ઓનલાઇન ગેમિંગ દ્વારા સગીર બાળકોને ધર્માંતરણ કરાવતી ગેંગનો પર્દાફાશ થયો છે. છેલ્લા બે વર્ષમાં ઓનલાઇન ગેમિંગ દ્વારા હિન્દુ છોકરીઓ અને છોકરાઓના ધર્માંતરણની મહત્વની અગિયાર ઘટનાઓ સામે આવી હતી. ઓડિશાના જગતસિંહપુર જિલ્લામાં તારીખ નવ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મોહમ્મદ સમીર મંસૂરીએ હિન્દુ છોકરીને હોટલમાં લઈ જઈ દુષ્કર્મ કરી અશ્લીલ વિડીયો બનાવ્યો હતો. વિધર્મી યુવકે છોકરીને ધર્માંતરણ કરવા દબાણ કર્યું, જો કે ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ગુજરાતના કચ્છ જિલ્લામાં ઓગણીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઓનલાઇન ગેમિંગ દ્વારા જિયાદ ઉર્ફ સમીર શેખ દ્વારા વિધર્મીએ પોતાની જાતને હિન્દુ બતાવીને સગીરા સાથે દુષ્કર્મ કર્યું. વિધર્મીએ ફોટા વાયરલ કરવાની ધમકી આપીને ઇસ્લામ ધર્મ અપનાવવા માટે દબાણ કર્યું. જો કે કચ્છ પોલીસે પરિવારજનોની ફરિયાદ પછી આરોપીની ધરપકડ કરી હતી. તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ બિહારના ઢીપા ગામના વિધર્મી યુવક આસિફ અંસારીએ ફ્રી ફાયર ગેમ દ્વારા ચૌદ વર્ષની સગીરાને પોતાના પ્રેમના જાળમાં ફસાવીને ધર્મ પરિવર્તન કરવાનો પ્રયાસ કર્યો. જો કે પોલીસને જાણ થતાં આરોપીને વિવિધ કલમો લગાવીને ધરપકડ કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના ગલશહીદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે વિધર્મી ફૈજલે પબજી ગેમ દ્વારા મુંબઈની એક મહિલાને પોતાના પ્રેમના જાળમાં ફસાવી હતી. ત્યારબાદ મહિલાને મુંબઈથી ભગાવીને મુરાદાબાદ લઈ જઈ લગ્ન કરી લીધા હતા. ગલશહીદ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી સામે કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, ત્રણસો છ અને પાંચસો અગિયાર મુજબ કેસ દાખલ કર્યા હતા. રાજસ્થાનના સિકરની મહિલા સાથે ચોવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ઓનલાઇન ગેમિંગ દ્વારા મહિલાનું બ્રેઇન વોશ કરી ધર્માંતરણ કર્યું હતું. પોલીસે આરોપી તૈયબ ખાન સામે ફરિયાદ દાખલ કરી હતી. ગાઝિયાબાદના રાજનગર, પ્રયાગરાજ અને તેમજ ઉત્તરાખંડમાં પણ ઓનલાઇન ગેમિંગ દ્વારા સગીરાઓનું ધર્માંતરણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઉત્તર પ્રદેશના બ્રાન્દ્ર તેમજ મેરઠમાં પણ હિન્દુ છોકરીઓને પ્રેમજાળમાં ફસાવીને તેમજ દુષ્કર્મ આચરીને ધર્મ પરિવર્તન કરવાનો પ્રયાસ કર્યો હતો.